નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમે પણ ટૂંકા પગારમાં નોકરી કરતા હોય અને તમને કરોડો રૂપિયાની ઇન્કમ ટેક્સની નોટિસ મળી જાય તો? જી હા દોસ્તો, આવો જ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. રૂપિયા બાર હજારના પગારે નોકરી કરતા ઈડરના યુવક પાસે IT વિભાગે એકસો ને પંદર કરોડ રૂપિયાનો હિસાબ માગ્યો છે. થોડા દિવસ અગાઉ અમદાવાદમાં બાર હજાર રૂપિયાના પગારે નોકરી કરતા ઈડરના રતનપુર ગામના યુવકને આવકવેરા વિભાગે નોટિસ ફટકારીને તેના નામે થયેલા છત્રીસ કરોડ રૂપિયાનો હિસાબ રજૂ કરવા માટે જણાવ્યું છે. હવે આવું જ કંઈક ગીર સોમનાથના કોડીનારમાં રહેતા એક યુવક સાથે પણ થયું છે. મિત્રો, મહત્ત્વનું છે કે આસિફ મોહમ્મદભાઈ શેખ નામનો યુવક ગીર સોમનાથ જિલ્લાના કોડીનારમાં રહે છે અને એક રેસ્ટોરન્ટમાં તે કામ કરી રહ્યો છે. રેસ્ટોરન્ટમાં કામ કરવા બદલ તેને દસ હજાર રૂપિયાનો પગાર મળતો હતો, પરંતુ તેને આવકવેરા વિભાગે ત્રણ નોટિસ આપીને તેના નામે થયેલા એકસો ને પંદર કરોડ રૂપિયાથી વધુ ટ્રાન્ઝેક્શનનો ખુલાસો કરવા માટે કહ્યું છે. દસ હજાર રૂપિયા મહિને કમાતા આ શખ્સને આટલા બધા કરોડો રૂપિયાનો ખુલાસો કરવામાં કહેતા તેના હાથ પગ પણ ફૂલી ગયા છે. આસિફે કહ્યું છે કે તે પોતે અશિક્ષિત છે, ભણેલો પણ નથી અને તેને ક્યારેય બે લાખ રૂપિયા પણ જોયા નથી. જ્યારે નોટિસ મળી ત્યારે તેના બેંક એકાઉન્ટમાં માત્ર ચારસો ને પંચોતેર રૂપિયા હતા. આસિફે આ મામલે કોડીનાર પોલીસ સ્ટેશનમાં અરજી કરી છે. આ મામલે નોટિસ આપવામાં આવકવેરા વિભાગની કોઈ ભૂલ તો થઈ નથી કે પછી મોટું કોઈ છેતરપિંડી કૌભાંડ થયું છે, તેને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આ સમગ્ર મામલે એક અખબાર દ્વારા વિભાગના અધિકારી સાથે વાતચીત પણ કરવામાં આવી, જેમાં તેમણે બિનસત્તાવાર નિવેદન આપતા કહ્યું કે યુવકના પાન કાર્ડ અને અન્ય દસ્તાવેજોનો ઉપયોગ કરીને તેના નામે કોઈએ નાણાકીય વ્યવહારો કર્યા હોઈ શકવાની શંકા છે અને તેની સાથે ફ્રોડ પણ થયું હોય તેવી શંકા છે. બીજી તરફ આ મામલે એક મહત્વપૂર્ણ વાત પણ એ સામે આવી છે કે આસિફ મોહમ્મદ શેખના પાન કાર્ડ નંબર પર થયેલા આર્થિક વ્યવહારને આધારે વેરાવળ ઇન્કમટેક્સ વિભાગે આ નોટિસ ફટકારી છે. મિત્રો, મહત્વનું છે કે થોડા દિવસ અગાઉ જ સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના રતનપુર ગામે ઇન્દિરા આવાસ યોજનાથી બનેલા ઘરમાં રહેતા પરિવારને IT વિભાગે છત્રીસ કરોડનો હિસાબ આપવાની નોટિસ ફટકારી હતી. મહત્વનું છે કે જેના કારણે પરિવારના પગ નીચેથી જમીન પણ સરકી ગઈ હતી. પરિવાર ચિંતામાં મુકાઈ ગયો. યુવકે નોટિસ આવતા જ ગામના વડીલોને બતાવ્યા, બાદમાં police station, cyber police station અને IT વિભાગમાં પણ ગયો, પરંતુ તેનું કોઈ નિરાકરણ આવ્યું નહોતું. આ યુવક મહિને બાર હજાર રૂપિયાના પગારે નોકરી કરતો હતો અને આવી છેતરપિંડીની ઘણી ઘટનાઓ મિત્રો સામે આવી રહી છે. તો તમારે પણ તમારા જે પાન કાર્ડ છે તેનો ઉપયોગ સંભાળીને કરવો જોઈએ અને બિનજરૂરી અને અજાણ્યા ઈસમો સાથે પાન કાર્ડ કે મહત્વપૂર્ણ દસ્તાવેજો શેર કરતા બચો, કેમ કે આધાર કાર્ડની જેમ પાન કાર્ડ પણ ખૂબ જ મહત્વપૂર્ણ ડોક્યુમેન્ટ માનવામાં આવી રહ્યું છે. જે લોકો પોતાના પાન કાર્ડની ગુપ્તતા જાળવે છે તેમાં થોડા ઘણે અંશે આ એક સ્કેમથી બચી શકાય છે. તો ચાલો મિત્રો, ફરીથી એક નવી માહિતી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.